સમાચાર અને ખેડૂતો માટેના અવાજ અમે બનવાનો પ્રયાસ કરીએ છીએ. જો આપ ખેડૂત છો, જો આપ વંચિત છો, જો આપ શોષિત છો, જો આપ નવજીવનને પસંદ કરો છો, અમારી પત્રકારિતાને તમે સમર્થન કરો છો, તો આ વિડીયોને વધુમાં વધુ લાઇક કરો, શેર કરો, ફોરવર્ડ કરો, જેથી ગાંધીનગરમાં બેઠેલા બહેરા મૂંગા સરકારના મંત્રીને પણ ખબર પડે કે મેં કયું પાપ કર્યું છે. કુંવરજી નામ અને કમળ નિશાન ખેડૂતોનો લેશે જાન. આ શબ્દો એટલા માટે બોલવા પડે છે, સૂત્રો પાસેથી માહિતી મળે છે કે કુંવરજી બાવળિયાના કાર્યાલયમાંથી રાજકીય કિન્નાખોરી રાખી અને વર્ચસ્વની લડાઈ માટે એક વિસ્તારનું પાણી બંધ કરી દેવાયું છે. ખેડૂતોના પાક ઊભા પાક બળી રહ્યા છે. ખેડૂતો હવે આ પાક પર મશીન ફેરવવા લાગ્યા છે, કારણ કે પાક બળી ગયો છે. વિગતવાર ચર્ચા કરીએ, કોણ છે આ ષડયંત્રનો બાદશાહ? નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારતીય જનતા પાર્ટી આપણી સૌની પાર્ટી, આપણા રાજ્યની પાર્ટી, આપણા દેશની સૌથી મોટી પાર્ટી, આખા વિશ્વની અંદર સૌથી વધુ કાર્યકર્તા ધરાવતી સૌથી મોટી પાર્ટી. વખાણ કરવાના હોય તો વખાણ રાત્રે બેસીએ તો સવાર સુધી, સવારે બેસીએ તો રાત સુધી ચાલે, અને જો સાહેબના જ વખાણ કરવાના હોય તો અવિરત જીવનભર ચાલે. એ પ્રકારનું વાતાવરણ માધ્યમોએ ખડું કર્યું છે. પછી નર્મદાના નીર સાહેબના વધામણા માટેની ચાપલુસીનું પરિણામ આવે અને પૂરમાં સર્જાય, પરિવર્તિત થાય અને પૂર આવે, કેટલાય ગામના ધોવાણ થાય, ત્યારે ખબર પડે કે આ તો ભાજપની સરકાર છે. એકસો છપ્પન બેઠકોનું આવું પણ પરિણામ આવી શકે, સોરી દુષ્પરિણામ આવી શકે. તો હવે વાત કરીએ surendranagar જિલ્લાના Muli તાલુકાના ખેડૂતોની હાલતની. Muli અને થાનગઢના ખેડૂતોની હાલત કફોડી છે, કારણ કે રવિ પાકની સિઝન છે અને આ Sauni yojana દ્વારા કે જે નર્મદાના નીર ઠાલવે છે, ચેકડેમ ભરે છે અને તળાવ ભરે છે, આ ભારતીય જનતા પાર્ટીની સરકારના વિભાગો તેનાથી તળાવ અને ચેકડેમ ભર્યા. પહેલાં ખેડૂતોની કોણીએ ગોળ ચોંટાડવામાં આવ્યો અને પછી એમને ખબર નહોતી કે ધુંબો એવો મારશે કે તમને ઉલટી કરાવી દેશે. ખેડૂતોને આ ગોળની લાલચ જાગી, ખેડૂતોએ રવિ પાકનું વાવેતર કર્યું, મોટા ભાગે જીરું અને વરિયાળીનું વાવેતર કર્યું. ખેડૂતોને આશા હતી પાણી મળતું રહેશે, આપણો પાક સાંગો પાંગ પાર પડી જશે અને આપણે બે પૈસા રડી લઈશું. પરંતુ આ તો રાજકીય કિન્નાખોરીની વાત હતી. ખેડૂતો જાણતા નહોતા કે આ ચાટેલા ગોળની અંદર ઝેર હતું. વખત એવો આવ્યો કે પછી આ પાણી Sauni yojana મારફતે આપવાનું બંધ કરી દેવાયું. ખેડૂતો ઓગણીસ ડિસેમ્બરે Surendranagar ના અધિકારી પાસે જઈ ધરણા લઈ પહોંચ્યા કે પાણીનો વાલ્વ ખોલો, પાણી કેમ બંધ કરી દીધું છે? ત્યારે અધિકારીઓએ આ વાલ્વને ખોલી દીધો, પરંતુ અધિકારીઓ બિચારા શું કરે, ડટ્ટી ટાઈટ છે, ગાંધીનગરથી બે કલાકમાં વાલ્વ બંધ થઈ ગયો. આ વાલ્વ બંધ થયો તેની પાછળ અમારા સૂત્રો કારણભૂત ગણાવે છે ગાંધીનગરમાં બેઠેલા મંત્રાલયને, અને આ મંત્રાલય છે કુંવરજી બાવળિયાનું, કારણ કે જળ સંપત્તિ તેમના હાથમાં છે. કુંવરજી બાવળિયાના કાર્યાલયમાંથી દબાણ સર્જવા માટે ભારતીય જનતા પાર્ટીના Surendranagar ના સ્થાનિક નેતાઓ આ દબાણ સર્જવાનું કારણ બન્યા.
કારણ કે કેવું છે, ગત વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના Raju karapada ચૂંટણી લડ્યા હતા અને તેમણે આ વાલ ખોલવાનું આંદોલન કર્યું હતું, કારણ કે તેમની સાથે ખેડૂતો હતા, તેમની પાસે ખેડૂતો આવ્યા હતા. ભાજપના એક નેતાજી છે જેમને આ પસંદ ના આવ્યું, કારણ કે અમારી પાસે ખેડૂતો આવ્યા નહીં અને અમે કહ્યું ત્યારે વાલ ખુલવો જોઈએ, કારણ કે અમે સર્વે સર્વા છીએ. ઉપર જેવું સાહેબ વિચારે છે એવું નીચે કાર્યકર્તાઓ પણ વિચારે છે. આ બે દોકડાના કાર્યકર્તાની ઓકાત જુઓ કે તેણે ગાંધીનગરથી દબાણ સર્જ્યું, મંત્રાલયમાંથી ફોન જાય છે એક અધિકારીને અને અધિકારી પાણી બંધ કરે છે. આજ સુધી આ પાણી ચાલુ નથી થયું. ચોવીસ ડિસેમ્બરે ફરીથી આ પીડિત ખેડૂતોએ આંદોલન કર્યું અને એક જગ્યાએ જનસભા કરી અને ત્યાંથી દબાણ સર્જવાનો પ્રયાસ કર્યો, પરંતુ દબાણ ન સર્જાય. આ દબાણ માટેની ડટ્ટી ગાંધીનગર છે. ખેર, મંત્રાલયમાંથી જેમણે આ નિર્દેશ આપ્યા હશે એમને ઈશ્વર પહોંચે, કારણ કે આ ખેડૂતોના મોંમાંથી કોળીઓ ઝૂંઝવી લીધો છે, તો આના પરિણામ પણ ભોગવવા પડશે. જે તમને બહુમતીથી નહીં પહોંચી શકે એ તમને ઈશ્વરના દરબારમાં ફરિયાદ કરી અને પહોંચવાનો પ્રયાસ કરશે અને ઈશ્વર જો હશે તો ચોક્કસપણે એનો હિસાબ લેશે. આ જ પ્રકારની વાત, સમાચાર અને ખેડૂતો માટેના અવાજ અમે બનવાનો પ્રયાસ કરીએ છીએ. જો આપ ખેડૂત છો, જો આપ વંચિત છો, જો આપ શોષિત છો, જો આપ નવજીવનને પસંદ કરો છો, અમારી પત્રકારિતાને તમે સમર્થન કરો છો, તો આ વિડીયોને વધુમાં વધુ લાઇક કરો, શેર કરો, ફોરવર્ડ કરો, જેથી ગાંધીનગરમાં બેઠેલા બહેરા મૂંગા સરકારના મંત્રીને પણ ખબર પડે કે અમે કયું પાપ કર્યું છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.